કુતિયાણા પંથકના મહિયારી ગામે સમસ્ત પરમાર પરિવાર મળી મહાકાળી માતાજીનું મંદિરનું નિર્માણ કરાશે, જેમાં ઉજ્જૈન ખાતેથી મહાકાળી માતાજીનું શ્રીફળ, ચૂંદડી અને કંકુ પણ લાવવામાં આવ્યા હતા.
મારું નામ આખું આપણે પરમાર કેશવ દેવા, જૂનું ગામ મૈયારી, હાલ જુનાગઢ. આજે અમારા મૈયારી મેર સમાજ શ્રી હરદાસભાઈ ઉકાભાઈ પરમાર મેર સમાજ મૈયારી ખાતે પૂરા પરમાર પરિવારની એક મિટિંગ મળેલી હતી, જેનો હેતુ કે અમારા ગામના એક વડલી વાવા તરીકે જે સીમ ઓળખાય છે, જે અમારા ગામનો જૂનો ટીંબો છે, ત્યાં એ અમારા જે મહાકાળી માં સમસ્ત પરમાર પરિવારના કુળદેવી મહાકાળીમાં એની ત્યાં બેસવાની ઈચ્છા અનુસાર એનું આપણે અક્ષય તૃતીયાના દિવસે ખાતમુહૂર્ત કર્યું. અને હવે ત્યાં અમે બધા પરમાર પરિવાર મળી અને માતાજીનો એક ભવ્ય મઠ બને એવા સહકારથી, એવા આશયથી આજે અહીં આ બધા ગામના અમારા બધા ભાઈયાતો, પરમાર પરિવારના બધા ભાઈયાતો, દાખલા કે બડેજા, મંડેરા, પાતા, ગોરસેરા, મોચા, ચાંડેલા, કહાલિયા, બધા પરિવારો અહીં મળી અને આજે એવું એક માતાજીનો એવો ભવ્ય મઠ બને એવા આશયથી આજે અહીં મિટિંગ કરી અને બધાએ એ બાબત ચર્ચા કરી. અને ખાસ એ કે પરમાર પરિવાર જ્યારે જે એક મઠનું આયોજન થાય ત્યારે ત્યાં કોઈ પણ સારા પ્રસંગે, શુભ પ્રસંગે સ્નેહ મિલન એ બધા પરમાર ભાઈઓ મળી શકે એક એવી જગ્યા પણ ભવિષ્યમાં ઊભી થાય એવો પણ અમારો હેતુ છે.
કયા ગામથી માતાજી લેવામાં આવશે?
માતાજીના આપણે એ જે છે મૂર્તિ આપણે ઉજ્જૈનથી, કારણ કે એ મહાકાળી માતાનું મોટું સ્થાન ઉજ્જૈન છે અને એ મૂર્તિ પણ એ જે તે સમયે ઉજ્જૈનથી અહીં લઈ અને એનું સ્થાપન કરવામાં આવશે.